નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપક દેવળે અને આપ જોઈ રહ્યા છો VSS news channel. અત્યારે પાસોદરા હોમ ટાઉનશીપ વિભાગ 4ની અંદર ઊભા છે, જ્યાં મહિલા મંડળ દ્વારા અહીંયા કથાનું આયોજન કરવામાં આવ્યું છે અને સાથે અહીંયા મહાદેવના મંદિરના લાભાર્થે અહીંયા તે કથાનું આયોજન કરવામાં આવ્યું છે. તો અત્યારે જે મહિલા મંડળની બહેનો છે એની સાથે વાત કરશું.
મારું નામ અલ્પાબેન છે.
આજના કથા વિશે કંઈક વાત કરીએ.
આજના કથા વિશે સતી પ્રાગટ્યની વાત કરી છે.
અને આ આયોજન શેના લાભાર્થે કરવામાં આવ્યું છે?
ઓમ કાલેશ્વર મહાદેવનું મહિલા મંડળે મંદિર બનાવ્યું ને એના નિમિત્તે અમે સપ્તાહનું આયોજન કરેલ છે.
આપણા મહિલા મંડળમાં કેટલા બહેનો હશે?
અત્યારે તો અમે 20 જેવા હશું.
મહાદેવ. આ ચોથો વિભાગ છે અને અમે ગોપી મંડળે બધાએ આ પ્રસંગ કર્યો છે. મંદિર કરવાનું આયોજન કર્યું હતું, બધાનું મન હતું નાનું મંદિર કરીએ, પણ આજ મહાદેવની કૃપાથી મોટું મંદિર અમારી બહેનોનો એવો સંકલ્પ કર્યો કે નહીં કરવું તો મોટું મંદિર કરવું, નકર ન કરવું. તો આજ મોટું મંદિરનો સંકલ્પ કર્યો હતો અને આજ મારા ભોળાનાથે નાનામાંથી મોટું કરીને બધાએ સહયોગ આપ્યો છે, બધાએ દાન એટલું કર્યું છે ને આજ ન કરવાનું કામ થયું છે અને અમારે મહાયજ્ઞ તરીકે અમારું આજ કામ કર્યું છે બધાએ. બસ એ જ મારે કહેવાનું. અને આજ શિવ પાર્વતીના લગ્ન છે, બાપુએ સપ્તાહ વાંચી છે ને હારામાં સારું કામ થયું છે અને બધાએ ભોગ દીધો છે અમારે. બસ, અને તમે બધા વડીલો અને બધાએ સન્માન અમે બધાનું કર્યું છે અને એ બધાએ અમારું સન્માન કર્યું છે. બસ, બીજું કઈ કહેવા માંગતી નથી. આવું ને આવું આખા પાસોદરામાં કામ થાય, બસ એ જ. અને આખા સુરતમાં થાય ને મહાદેવનું વાહ વાહ થાય, જય જયકાર થાય, જય મહાદેવ.
નું આયોજન એવું છે કે જે આપણે ઓમકારેશ્વર મહાદેવનું મંદિર બનાવ્યું છે એના લાભાર્થે આપણે સપ્તાહનું આયોજન કર્યું છે, મહાશિવ પુરાણ કથા, જેથી કરીને સોસાયટીનો રિસ્પોન્સ પૂરેપૂરો છે. જે આપણે આજે શંકર પાર્વતીના વિવાહનું આયોજન એ કરેલું છે અને ખૂબ ખૂબ લોકોએ સાથ સહકાર અને ઉત્સાહથી આ કાર્ય કરેલું છે અને ખરેખર આપણે સ્વયંસેવકો એનું પણ પૂરેપૂરું યોગદાન છે. અને ગોપી મંડળ ખરેખર જો કહેવામાં આવે કે ગોપી મંડળનું કહીએ આપણે તો ખરેખર નારી શક્તિ બળવાન છે.
આપણે અહીંયા હોમ ટાઉનશીપ વિભાગ 4માં ઓમ મહાકાલેશ્વર મહાદેવનું મંદિરનું આયોજન કરેલું છે અને બનાવેલું છે. એના વિશે આપણે અહીંયા શિવકથાનું આયોજન કરેલું છે અને આજે એમાં શિવના લગ્ન છે અને આ આયોજન અમે બધાએ સોસાયટીએ કરેલું છે.
સોસાયટીમાંથી કેવો સહભાગીદાર થયા છે?
બધા સહભાગીદાર બનેલા છે સોસાયટીને, બધાનો સાથ સહકાર બહુ પૂરો અમને મળેલો છે.
મહિલા મંડળ દ્વારા આયોજન કરવામાં આવે એના વિશે કંઈક વાત કરીએ.
અને હંધાઈથી મોટો અમારે મહિલા મંડળનો આમાં ફાળો છે અને એનું જ કામ વધારે પડતું એનું કામ છે અમારે.
મીડિયા દ્વારા બહેનોને શું મેસેજ આપો છો?
મીડિયા દ્વારા બહેનોને એ મેસેજ આપવો છે કે આ રીતનું કાર્ય કરે અને આગળ વધે એવી અમારી સૌને આશા છે.
ખૂબ સરસ વાત કરી કે મહિલા મંડળ દ્વારા, ગોપી મંડળ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. તમે જુઓ છો, તમામ બહેનો અત્યારે ખૂબ ઉત્સાહિત છે અને તમામ બહેનો સાથે અત્યારે અહીંયા હર્ષ ઉલ્લાસ સાથે અહીંયા મહાદેવની અત્યારે અહીંયા શિવપુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું છે અને તમામ બહેનો હર્ષ ઉલ્લાસ સાથે અત્યારે આયોજનનું અહીંયા કરી રહ્યા છે. અને તમે જુઓ છો, ખૂબ જ મોટી સંખ્યામાં તમામ સોસાયટીના બહેનો, ખાસ કરીને ઓમ ટાઉનશીપ વિભાગ 4ની બહેનો, તમામ બહેનો અહીંયા ઉપસ્થિત છે અને અત્યારે શિવ પાર્વતીના વિવાહનું અત્યારે કથાની અંદર આયોજન પણ કરવામાં આવ્યું છે અને ભારી સંખ્યામાં અત્યારે પાસોદરાના તમામ ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા છે અને ખૂબ જ સારી સંખ્યામાં અત્યારે અહીંયા લોકો શિવપુરાણ કથાનું આયોજન અને મહાદેવના લગ્નનું અહીંયા આયોજન જોવા માટે આવી રહ્યા છે. અને આ મહાદેવનું મંદિર તમે જુઓ છો, ભવ્ય મંદિર અહીંયા નજરે આવી રહ્યું છે. ખૂબ જ ભવ્ય મંદિર જે મહાદેવનું છે, અહીંયા મહિલા મંડળ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે અને સોસાયટીના તમામ ભાઈ બહેનો અહીં સાથ સહકાર આપેલો છે. ઓમ ટાઉનશીપ વિભાગ 4ની અંદર મહાદેવના મંદિરના લાભાર્થે અત્યારે કથાનું આયોજન છે, તો આપણી સાથે અત્યારે કથા વાચક છે, એમની સાથે
મારું નામ શાસ્ત્રી દીપકભાઈ દવે.
આજના જે કથા વિશે કંઈક વાત કરીએ.
આજના કથાની અંદર કે છેલ્લા 5 દિવસથી આ ભગવાન શિવ મહાપુરાણ જ્ઞાન યજ્ઞનું આયોજન થઈ રહ્યું છે, જેમાં આજે ભગવાન શિવ મહાદેવના લગ્નની આજે અવસર પ્રાપ્ત થયો છે અને ભગવાન શિવ અને મા સતીના લગ્નનું આયોજન થઈ રહ્યું છે. શ્રી રામચંદ્રના જે મંદિરના નિર્માણની જે વાત થઈ અને એમાં આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને તેમની નેજાગીરી હેઠળ જે કંઈ આજે ધાર્મિક આધ્યાત્મિક કાર્ય શરૂ થઈ રહ્યા છે એ આજે સરાહનીય પાત્ર છે. અને આવા નવા ભગવાન દેવાદિદેવ મહાદેવને પ્રાર્થના કરીએ કે ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરતા આવા હરેક કાર્યો હર દિન આપણા થતા રહે છે.
ખૂબ સરસ વાત કરી કે રામચંદ્ર ભગવાનજીનું મંદિરનું નિર્માણ તો થઈ ગયું છે, પણ અત્યારે અહીંયા ઓમ ટાઉનશીપ વિભાગ 4ની અંદર મહાદેવ મંદિરનું અહીંયા ભવ્ય મંદિરનું નિર્માણ થયું છે અને એના લાભાર્થે અત્યારે ઓમ ટાઉનશીપ વિભાગ 4ની અંદર શિવપુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું છે અને આજના દિવસે મહાદેવ અને પાર્વતીજીના લગ્નનું અત્યારે અહીંયા આયોજન કરવામાં આવેલું છે. VSS news channel, Surat, report Deepakbhai Devaliya.
એટલે કોઈ પ્રસાદ લીધા વગર ઘીરે ન જાય.
એક મિનિટ, એક મારું મેન કામ બાકી છે શિવનું. ચાલો સંજયભાઈ, રેડી? શીઘ્રતા શાસ્ત્રી.